ahmedabad શહેર ચોમાસામાં ભુવા નગરી બને છે. શહેરમાં મોટા પાયે ભુવાનું સામ્રાજ્ય સર્જાય છે. ભુવા પડવા પાછળનું એક કારણ ડ્રેનેજમાં ઉત્પન્ન થતો ગેસ છે. ત્યારે આગામી ચોમાસામાં શહેરમાં વધુ ભુવા ન પડે તે માટે કોર્પોરેશન દ્વારા એક નિર્ણય કરવામાં આવ્યો છે. ડ્રેનેજમાં રહેલો ગેસ બહાર નીકળી જાય તે માટે ડ્રેનેજ પાસે પાઇપ લગાવવામાં આવશે. ભૂતકાળમાં કોર્પોરેશન દ્વારા આ પ્રકારના પાઇપ લગાવવામાં આવતા હતા, પરંતુ તે પછીથી બંધ કરી દેવામાં આવ્યા. ત્યારે હવે ફરીથી આ પ્રકારના પાઇપો લગાવવામાં આવશે. જોકે પાઇપો ભૂતકાળમાં લગાવેલા પાઇપો કરતાં ઊંચી હશે, જેથી ત્યાંના ત્યાંથી પસાર થતા લોકોને તેમજ આસપાસના રહીશોને દુર્ગંધનો સામનો ના કરવો પડે.
સીવેજની અંદર કેટલીક વાર ગેસ ઉત્પન્ન થતો હોય છે અને આ ગેસ બહાર ના નીકળી શકે તો પરિણામે ભૂવા પડવાની શક્યતા વધતી જાય છે. તો આજની સ્ટેન્ડિંગ કમિટીમાં થયેલી ચર્ચા મુજબ આ જે ગેસ ઉત્પન્ન થાય છે એ ગેસને હાઇટ ઉપર લઈ જઈ ત્રીસ પચાસ ફૂટનો જો પાઇપ મૂકવામાં આવે અને જો એને વાયુ આકાશની અંદર છોડવામાં આવે તો જમીનની અંદર રોડ ઉપર ભૂવા પણ પડે નહીં. તદુપરાંત જે લોકો ટ્રાફિક પસાર થતો હોય છે ત્યાંથી વાહનો દ્વારા, એ લોકોને પણ દુર્ગંધ મારે નહીં અને સ્વચ્છ હવા મળી રહે એ માટે આગામી સમયગાળા દરમિયાન આવા લોકેશન આઈડેન્ટિફાઈ કરવામાં આવશે અને એ જગ્યાએ આવા વેન્ટિલેશન પોલ ઊભા કરવામાં આવશે.